નમસ્કાર દોસ્તો, આપણે જાણીએ છીએ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જ્યારે જેલવાસ ભોગવી રહ્યા છે એવા સમયે અલગ અલગ લોકો એમના સમર્થનમાં આવી રહ્યા છે. કેજરીવાલ અને ભગવત માન ઉપસ્થિત રહ્યા હતા અને એમની હાજરીમાં મહાસંમેલનનું પણ આયોજન થયું. ગોપાલ ઇટાલીયા મેદાને આવ્યા છે. ચૈતર વસાવાને બચાવવા માટે શું કહ્યું હતું એમણે, આખરે હકીકત જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજે અમે તમને તમામ તમામ બાબતે વિગતે વાત કરીશું કે શું છે હકીકત અને હવે આગળ શું કાર્યવાહી થવાની છે. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલાં વાત કરી દઈએ તમને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ડેડિયાપાડાના ચૈતર વસાવા વિશેની. વાત એવી હતી કે જ્યારે પ્રાંત અધિકારીની ઓફિસ ડેડિયાપાડામાં પાંચ જુલાઈના રોજ બબાલ થાય છે. પાંચ જુલાઈના રોજ એમની ધરપકડ પણ કરવામાં આવે છે. અલગ અલગ લોકો મેદાને આવે છે, એમના ચાહક મિત્રો, એમના સમર્થક મિત્રો, આખરે ડેડિયાપાડાની જનતા હોય કે એમનો સમાજ હોય, તમામ લોકોમાં ઘેરા રોષનો માહોલ હતો. આ માહોલની વચ્ચે જ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને જેલવાસ થાય છે. આખરે કોર્ટમાં જ્યારે કાર્યવાહી થાય ત્યાં સુધી એમને જેલવાસ ભોગવવાનો હતો. જેલવાસ બાદ હવે કોર્ટમાં પણ કાર્યવાહી લંબાઈ, એમની જામીન અરજી છે એને ફગાવી દેવામાં આવી અને ફરીથી હવે ચૈતર વસાવા જ્યારે જેલવાસ ભોગી રહ્યા હતા ત્યારે એમણે કહ્યું કે હવે એમને પોતે ન્યાયની લડત આગળ ચાલતા રહેશે અને હાઈકોર્ટના દરવાજે ખટખટાવશે. હાઈકોર્ટના દરવાજે ખટખટાવ્યા ત્યાં પણ બાવીસ જુલાઈના રોજ નિર્ણય આવ્યો. પણ નિર્ણય એવો આવ્યો કે એમાં એવી વાત સામે આવી કે સામે પક્ષે રહેલા વકીલે સમયની માગણી કરી અને એમણે કહ્યું કે હવે કોર્ટ કોર્ટ દ્વારા એવી જાહેરાત થઈ કે હવે પાંચ ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે. ત્યારે આમ આદમી પાર્ટીના આ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને પાંચ ઓગસ્ટ સુધી જેલવાસ ભોગવવો પડશે અને પછી ખબર પડશે કે હવે એમની જામીન અરજી મંજૂર કરવામાં આવશે કે ના મંજૂર. પરંતુ આ વખતે ડેડિયાપાડામાં મહાસંમેલનનું આયોજન પણ થયું, જેમાં આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા, જેમાં ગોપાલ ઇટાલીયા પણ ઉપસ્થિત રહ્યા. એમણે શું કહ્યું? એમણે એવું કહ્યું કે હવે તો ચૈતર વસાવાને નહીં પરંતુ હવે તમામ લોકોને અમે બહાર લાવીશું, લોકોના આત્મા જગાડવાનો પ્રયત્ન કરીશું. એવી વાતો જ્યારે ગોપાલ ઇટાલિયાએ જાહેર મંચ ઉપરથી કરી ત્યારે ડેડિયાપાડાની જનતા પણ એમને સાંભળતી રહી ગઈ. ગોપાલ ઇટાલિયાએ એવું કહ્યું કે હવે માત્ર ચૈતર વસાવાને નહીં છોડાવીએ પરંતુ હવે આખું જે કાંઈ તંત્ર છે એમને છોડાવીશું. ત્યારે આ મુદ્દો જ્યારે સામે આવ્યો ત્યારે અલગ અલગ લોકો, ગોપાલ ઇટાલિયાના સમર્થકો, એમના ચાહક મિત્રો, ડેડિયાપાડાની જનતા હોય કે તમામ એમના સમાજના લોકો હોય, ચારે તરફ જ્યાં જુઓ ત્યાં એવું કહેવાય કે સૌ લોકોમાં ઉત્સાહનો માહોલ હતો. પરંતુ આ તમામ વાતોની વચ્ચે ચૈતર વસાવા અંગે હવે પાંચ ઓગસ્ટના રોજ મોટો નિર્ણય જાહેર થઈ શકે છે, ત્યારે હકીકત સામે આવી શકે છે. પરંતુ દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને અપડેટેડ માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખીએ છીએ તમને અમારા આજનો આ રસપ્રદ અને રોચક વિડીયો ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ દોસ્તો આ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી ચેનલ સાથે.